Patan જિલ્લાના ચાણસ્મા કન્યા શાળાના આચાર્યનું સન્માન કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ દ્વારા ઉત્સાહી સુરેશભાઈ દેસાઈનું સન્માન. લોકશાહીના ચોથા સ્તંભ સમાચાર માધ્યમના પત્રકાર દ્વારા શ્રી સુરેશભાઈ એસ દેસાઈનું મોમેન્ટો તથા પેન આપી સેવાઓ બિરદાવી સન્માન કરવામાં આવ્યું. લોકશાહીની ચોથી જાગીર સમી સમાચાર માધ્યમ અને પત્રકાર એકતા પરિષદ કલમના ઉપાસકો થકી સતત 12 વર્ષથી ચાણસ્મા કન્યા શાળામાં કર્મયોગ કરી રહેલા ઉત્સાહી આચાર્ય સુરેશભાઈનું સન્માન કરવામાં આવ્યું. સરકારશ્રીના શિક્ષણ વિભાગ દ્વારા છેલ્લા 12 વર્ષથી નિષ્ઠાથી ફરજ બજાવતા ચાણસ્મા પ્રાથમિક કન્યા શાળાના કર્મશીલ આચાર્ય શ્રી સુરેશભાઈ દેસાઈના જિલ્લા ફેરબદલી થતાં ચાણસ્માની શાળાના વિકાસ કરવા બદલ સન્માનિત કરવામાં આવ્યા. આ શાળાની કાયાપલટ અને શૈક્ષણિક નવાચારો થકી શાળાને એક આગવી ઓળખ બનાવી છે. શાળામાં પંચામૃત પ્રોજેક્ટ, ખુલ્લું પુસ્તકાલય, મહાપુરુષોના ડગલે પ્રોજેક્ટ થકી એક આદર્શ ભારતીય નાગરિક ઘડતરનું ઉત્તમ કાર્ય બદલ જિલ્લામાં નોંધ લેવાઈ. આ પ્રવૃત્તિઓની સુવાસ સરકારશ્રીના શિક્ષણ વિભાગ સુધી પહોંચે એના ફળ સ્વરૂપે જિલ્લાના શ્રેષ્ઠ આચાર્યનો એવોર્ડ એનાયત થયો. સતત શાળાના મંદિર અને બાળકોને બાળદેવો માની અને એમને કેટલા કરેલ આરાધના સરાહનીય. આવા નિષ્ઠાવાન અને ડાયનેમિક વ્યક્તિત્વ ધરાવતા આચાર્યશ્રી બદલથી ચાણસ્મા તાલુકોને મોટી ખોટ પડશે. ચાણસ્માની સામાજિક પ્રવૃત્તિ અને કુદરતી આફત કે કોરોના કાળ દરમિયાન રસીકરણ અને કોરોના બાબતે લોકજાગૃતિનું કાર્ય બિરદાવવા જેવું હતું. ચાણસ્માની સરકારી સંસ્થાઓ, મામલતદાર કચેરી, તાલુકા વિકાસ અધિકારી, પોલીસ વિભાગ, આરોગ્ય વિભાગ, વન વિભાગ, આઈસીડીએસ વિભાગની પ્રવૃત્તિ હોય કે ચાણસ્મા નગરની સામાજિક સંસ્થાની વિવિધ પ્રવૃત્તિમાં એમની અગ્રેસરની અસરકારક ભૂમિકા સરાહનીય હતી. ચાણસ્મા બેચરાજી તાલુકો રબારી સમાજની એમની પ્રવૃત્તિઓ અન્ય સમાજ માટે પ્રેરણાદાયી બની રહી છે. આવા કર્મઠ સારસ્વત સુરેશભાઈની બદલીથી ચાણસ્મા નગરને મોટી ખોટ સાલશે. આવું વિરલ વ્યક્તિત્વની ગેરહાજરી ચાણસ્મા નગરે વર્તાશે. આમ સરળ, ઉત્સાહી, ભારોભાર, હકારાત્મક, કાર્યકુશળ, હોશિયાર વહીવટકર્તા, સમાજપ્રેમી, બાળહિત, શાળાહિત જેઓના કેન્દ્રમાં છે એવા સુરેશભાઈના સન્માનમાં ઉપસ્થિત કમલેશભાઈ, નિખિલભાઈ, પ્રવીણભાઈ, મુકેશભાઈ રહીએ સેવાઓ યાદ કરી. Bureau report, Baldev Thakor.